દેશભરના રામ ભક્તો બસ એક ક્ષણની રાહ જોઈ રહ્યા છે, જ્યારે રામ મંદિરમાં રામલલાનો પ્રાણ પ્રતિષ્ઠા અને ભગવાન રામના દર્શન થશે. આ પહેલા 18 જાન્યુઆરી ગુરુવારે ગર્ભગૃહમાં પ્રતિમા સ્થાપિત કરવામાં આવી હતી અને મંદિરના ગર્ભગૃહમાં બેઠેલા રામલલાની પ્રથમ તસવીર બહાર આવી છે. અયોધ્યામાં 22 જાન્યુઆરીએ યોજાનારા રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારીઓ અંતિમ ચરણમાં છે. સુરક્ષા વ્યવસ્થા સઘન કરી દેવામાં આવી છે અને આમંત્રણ પત્રો પણ મોકલવામાં આવ્યા છે. ગર્ભગૃહમાંથી નીકળેલા રામલલાની તસવીરમાં રામ મંદિરના નિર્માણમાં લાગેલા મજૂરો હાથ જોડીને પ્રાર્થના કરતા પણ જોવા મળી રહ્યા છે. આ પ્રતિમા કર્ણાટકના પ્રખ્યાત શિલ્પકાર અરુણ યોગીરાજ દ્વારા કૃષ્ણ શિલામાં તૈયાર કરવામાં આવ્યા છે અને મૈસૂરના પ્રખ્યાત શિલ્પકારોની પાંચ પેઢીની પારિવારિક પૃષ્ઠભૂમિ ધરાવતા અરુણ યોગીરાજ હાલમાં દેશમાં સૌથી વધુ પ્રખ્યાત શિલ્પકાર છે અને અરુણ એક શિલ્પકાર છે જેની વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ પ્રશંસા કરી છે અને અરુણના પિતા યોગીરાજ પણ કુશળ શિલ્પકાર છે અને તેમના દાદા બસવન્નો શિલ્પી મૈસૂરના રાજા દ્વારા સુરક્ષિત હતા અને પ્રાણ પ્રતિષ્ઠા બાદ લોકો પવિત્ર મૂર્તિના દર્શન કરી શકશે. રામલલાની મૂર્તિને સ્થાપિત કરવામાં કુલ 4 કલાકથી વધુનો સમય લાગ્યો હતો અને ભગવાન રામની આ મૂર્તિને મંત્રોચ્ચાર અને પૂજાની વિધિઓ સાથે શિખર પર મૂકવામાં આવી હતી. આ દરમિયાન શિલ્પકાર યોગીરાજ અને ઘણા સંતો પણ હાજર હતા. હવે 22મી જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે.